જય કોળી સમાજ. આપ સૌ ત્રણ વાગ્યાના અહીં બેસા છો, પણ સમાજની જય તો આપણે બહુ જોરથી બોલાવવી પડે. આપણા સૌરાષ્ટ્રના છે, જોરથી બોલો જય કોળી સમાજ. આજરોજ સુરત શહેરમાં કોળી સેના આયોજિત જે કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છે, ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્ય સરકારના મત્સ્યોદ્યોગ મંત્રી, કોળી સેનાના સ્થાપક અને આપણા સૌના હૃદય સમ્રાટ મારા બાપુજી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, મારા પિતા તુલ્ય રાજુલા જાફરાબાદના ધારાસભ્ય અને ગુજરાત કોળી સેનાના પ્રમુખ શ્રી મારા કાકા શ્રી હીરાભાઈ સોલંકી, ગુજરાત રાજ્ય કોળી સેનાના યુવા પ્રમુખ અને મારો ભાઈ ધ્રિવેશભાઈ સોલંકી તથા મંચસ્થ આમંત્રિત સૌ આગેવાનશ્રીઓ, મહેમાનશ્રીઓ તથા મારા સમક્ષ બેસેલા મારા સૌરાષ્ટ્રના અહીં તમામ લગભગ સૌરાષ્ટ્રથી જ આવ્યા છે તમામ લોકોને હું આજે જોઈને બહુ ખુશી થાય છે. તો તમામ લોકો મારા ભાઈઓ બહેનોને અહીં ખૂબ ખૂબ બિરદાવું છું. સાથે સાથે આજે લગભગ આ મને એવું ખ્યાલ છે કદાચ કે હું આજથી પંદર વર્ષ પહેલાં આ જ સમાજની વાડીમાં હું આવી હતી અને આવો જ સમાજનો એક કાર્યક્રમ હતું અને ફરી પાછા પંદર વર્ષે હું અહીંયા આવી છું. તો પ્રવીણભાઈ અને એમની ટીમને સમગ્રને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપ સહુએ અમને અહીં આમંત્રિત કર્યા, સન્માનિત કર્યા, અમને આપ સહુને મળવાનો મોકો મળ્યો એ બદલ હું આપ સહુને, કોળી સેનાને ખૂબ ખૂબ બિરદાવું છું. વધારે કંઈ નહીં કહેતા, બહુ બોલતા તો આવડતું નથી, પણ વધારે કંઈ નહીં કહેતા એટલું જ કહીશ કે જ્યારે આપણે શિક્ષણની વાત કરી છે, આજે જે આ કાર્યક્રમ કર્યો છે, તો આપણે આપણા દીકરા દીકરીઓને ભણાવીએ, ખૂબ ભણાવીએ, જેથી આપણે બીજા સમાજની હરોળમાં આપણે આપણા સમાજને કંઈક શૈક્ષણિક લાયકાત ધરાવીને આપણે આગળ વધારી શકીએ. જેવી રીતે મારા ભાઈએ ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ જે ચાલુ કરી છે એમાં વધારેથી વધારે આપણો સમાજ લાભ લે, સમાજના યુવાનો જોડાય અને સમાજને એક નવી દિશાએ આપણે લઈ જઈએ. કેમ કે હવે આપણા સમાજ પાસે બધું છે, પણ જ્યારે શિક્ષિત હશું ને ત્યારે આપણે એને કોઈ સમજાવીને નહીં જાય. માટે સમાજમાં શિક્ષણ ખૂબ જરૂરી છે. વધારે કંઈ નહીં કહેતા આપ સહુએ મને અહીં બોલાવી, મને બોલવાની તક આપી એ બદલ હું આપ સહુનો, પ્રવીણભાઈનો, કોળી સેનાનો, તમામનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. જય કોળી સમાજ.